ભારતના ચૂંટણી પંચ દ્વારા બાર રાજ્યોમાં ખાસ સદન સુધારણા મતદાર આદિની જાહેર થઈ છે એમાં આપણું ગુજરાત રાજ્ય પણ છે ભારતના ચૂંટણી પંચે જાહેર કરેલા કાર્યક્રમ મુજબ તારીખ સત્યાવીસ દસથી ત્રણ અગિયાર સુધી બીએલઓ જે અમારા બૂથ લેવલ ઓફિસર છે એમની તાલીમ મતદાર નોંધણી અધિકારીને તાલીમ અને મદનીસ મતદાર નોંધીને તાલીમ એ તબક્કો પૂર્ણ થયો છે આજે ચોથી નવેમ્બરથી તબક્કો શરૂ થયો છે જે એક મહિના સુધી એટલે કે મતદાર યાદીમાં જે પણ મતદારના નામો છે તે તમામ મતદારોના ગણતરી ફોર્મ બે નકલમાં તેમને પૂરા પાડશે આ બે ગણતરી ફોર્મમાં જરૂરી વિગતો ભર્યા બાદ જે તે મતદારે

આ જે ગણતરી ફોર્મ જે મતદારે ભરવાનું છે એમાં પછીની કોલમમાં મતદારે બે હાજર બે ની મતદાર યાદીમાં એની વિગતો જે કઈ હતી કયા રાજ્યમાં કયા વિધાનસભામાં કયા ભાગમાં અને કયા ક્રમ પર હતો એ વિગતો એને ભરવાની છે મતદાર જો આવી વિગતો ભરવા માટે એને જે મદદગારી જોઈએ એના માટે અમારા બુથ લેવલ ઓફિસર છે તમામ મદદ આપનાર છે ઓનલાઈન જે વેબ પોર્ટલ છે ભારતના ચૂંટણી પંચનું અને ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારીનું એની વિગતો પણ પાસે છે વીએલઓ આ વિગતો મતદાર ને બતાવીને મતદાર પાસે ભરાવશે એટલે મતદારે બીજી કોઈ ચિંતા કરવાની જરૂર નથી ઘણા મતદારો એવા હશે કે જેમની ઉંમર અત્યારે ઓગણચાલીસ વર્ષથી ઓછી છે તેઓના નામ મતદાર યાદી બે હજાર બે ની છે એમાં નહીં હોય આથી આ આવા મતદાર બે હજાર બે ની મતદાર યાદીની પોતાની વિગતો આપી શકે નહીં તો આ સંજોગોમાં એને એના કુટુંબના અન્ય સભ્યો કે જેમની બે હજાર બે માં મતદાર યાદીમાં નામો હતા જેમ કે પિતા છે માતા છે દાદા છે નાની છે એની વિગતો આપવાની રહેશે મતદારે આ જે એક મહિનાની ગણતરી કાર્યક્રમ છે એમાં પોતે આ ફોર્મ ભરીને પાછું આપ્યા સિવાય અન્ય કોઈ આધાર પુરાવો આપવાનો રહેતો નથી જિલ્લાના તમામ મતદારોને અપીલ કરું છું કે આપના ઘરે જયારે બીએલો આ ગણતરી ફોર્મ લઈને આવે ત્યારે ગણતરી ફોર્મ લઈ અને એમાં જે કઈ વિગતો ભરવાની છે એ પૂરી સમજણ મેળવી લેજો જરૂર પડે તો બીએલોનું માર્ગદર્શન મેળવી લેજો અને ફોર્મ સંપૂર્ણ વિગતો સાથે ભરીને ને પાછું આપવાનું છે સમગ્ર કાર્યક્રમ દરમિયાન બીએલઓ ધારો કે કોઈ મતદાર મળીને આવે તો દરેક ઘરની ત્રણ વાર મુલાકાત લેનાર છે આ રીતે ભરેલા ફોર્મ છે બીએલઓ પોતે એની ઓનલાઈન એન્ટ્રી પણ કરનાર છે ત્યારબાદ તમામ વિગતો મળેલા ફોર્મ આધારે ચોથી ડિસેમ્બર બાદ મતદાર નોંધણી અધિકારી જરૂરી પ્રક્રિયા કરી અને એક મતદાર યાદીનો ડ્રાફ્ટ રોલ નવમી ડિસેમ્બરે પ્રસિદ્ધ કરશે જેમાં તમામ મતદારો કે જેમની વિગતો રજૂ થઈ ગઈ છે એના નામ હશે અને જેમના વિગતો મળી શકી નથી તેમના નામ એ ડ્રાફ્ટ યાદીમાં નહીં હોય આવા તમામ મતદારોના નામ જે તે પંચાયતની કચેરીમાં મુકાશે નગરપાલિકા કચેરી મુકાશે જિલ્લા ચૂંટણી અધિકારી મતદારોની ચૂંટણી કચેરી મુકાશે અને પોર્ટલ પર પણ અપલોડ કરવામાં આવશે ત્યારબાદ જે મતદાર સ્થળે મળી આવ્યા છે પણ પુરા રજૂ કરી શક્યા નથી એમને મતદાર નોંધણી અધિકારી એક નોટિસ આપીને પણ એક તક આપશે કે જેથી જરૂરી આધાર પુરાવા સાથે પોતે રજૂઆત કરે તેનું નામ જે હમણાં નીકળી જશે પાછું પુનઃ દાખલ થઈ શકશે જે મતદારો અહીંયા છે જ નહીં અને કે તંત્રને મળી શકે તેના માટે આજ આખું ફોર્મ ઓનલાઈન પર ઉપલબ્ધ કરવામાં આવશે જેથી ઓનલાઈન પર પોતાની વિગતો ભરી શકે અને એ પોતે પણ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે એને કઈ મુશ્કેલી હોય તમારો સંપર્ક કરી શકે જેથી કરીને બે હજાર બે ની વિગતો મેળવવા માટે અમે એને મદદરૂપ થઈશું અમે રાજકીય પક્ષો સાથે પણ બેઠક કરી અને રાજકીય પક્ષોને પણ વિનંતી કરી છે કે આ એક મહિનાના કાર્યક્રમમાં તેઓ પણ સહકાર આપે અને આ કામગીરીમાં તેઓ પોતે પણ પક્ષ દીઠ દરેક બુથ માટે એક બીએલએ બૂથ લેવલ એજન્ટ નિમે જેથી કરીને બીએલઓ સાથે આવા બીએલએ પણ કામગીરીમાં જોડાય અને મદદ કરે જેથી કરીને આખી કાર્યક્રમ સમયસર અને સંપૂર્ણ શુદ્ધતા સાથે પૂર્ણ થાય આખી સુધારાનો મુખ્ય એસઆઈ બે છે કોઈ પણ લાયક મતદાર છે મતદાર યાદીમાં હોવો જોઈએ એનું નામ કોઈ પણ રીતે નીકળી ન જાય ચાલુ રહે અને જે કોઈ મતદાર મતદાર યાદીમાં મતદાર તરીકે નોંધાવવા ધારો કે કોઈ કારણસર ગેરલાયક છે તેનું નામ મતદાર યાદીમાં આવે નહીં અને આવેલું હોય તો નીકળી જાય એટલે હું તમામ મતદારોને ફરીથી અપીલ કરું છું મીડિયાના માધ્યમ થકી કે આપ આ એક મહિનાના કાર્યક્રમ દરમિયાન આપની મતદાર યાદીની વિગતોની દર્શાવતું આ ફોર્મ છે સંપૂર્ણ રીતે ભરી આપના બિલોને સબમિટ કરાવી દો જેથી આપનું નામ મતદાર આદિમાં ચાલુ રહેશે આપણા કુટુંબના સભ્યોનો પણ ચાલુ રહેશે જે મતદાર કોઈ કારણસર પોતાના મત વિસ્તારમાં હાલ ઉપલબ્ધ નથી ધંધો રોજગાર કે અભ્યાસના કારણે પરંતુ એ મતદાર તરીકે નોંધવાને લાયક છે તો આવા કિસ્સામાં એના કુટુંબના સભ્યો જે અહીંયા હાલ રહે છે એ પોતે પણ આ ફોર્મ ભરી શકે છે મતદાર હાજર તો મતદારે ભરવાનું છે મતદાર કોઈ કારણસર હાજર ન હોય તો એના કુટુંબના સભ્યોમાં ફોર્મ ભરીને બિલોને પાછું આપી શકે છે તો ફરીથી સૌને અપીલ કે આપ આ કાર્યક્રમમાં જોડાય આપનું નામ મતદાર યાદીમાં કાયમ માટે સુનિશ્ચિત થઈ જાય તે માટે જરૂરી પગલા લેશો આ કાર્યક્રમ દસ ડીટ એક બીએલ સુપરવાઇઝર એ પણ જોડાયેલા છે એના ઉપર મામલતદાર મતદાર નોંધણી અધિકારી છે એના પર ડેપ્યુટી કલેક્ટર કે જે મતદાર અધિકારી છે એના પર જિલ્લા ચૂંટણી અધિકારી આ તંત્ર પણ છે રાજ્ય કક્ષાએ સીઓ અને કેન્દ્ર લેવલે ભારતના લેવલે ઈસીઆઈ પણ છે સીઈઓ અને ઇસીઆઈ બંનેની વેબસાઇટ પર પણ તમામ વિગતો ઉપલબ્ધ છે એટલી મતદારે કોઈ મુંજવાની જરૂર નથી કોઈ આધાર પુરાવા પણ આપવાનો નથી ખાલી આપણું ના આધારે આપણું ના મતદાર યાદીમાં ચાલુ રહેશે